આવી અક્ષરધામતી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. હરિ ભજવા હરખ હોય, હૈયે જી. ત્યારે ભક્ત ધ્રુવ જેવા થઈએ જી. એથી ઓરા રતિએ ન રહીએ જી. પરમ પદને પામીએ તયજી. પરમ પદને પામીએ વામીએ સર્વે વિકાર. કાચા સાચા સુખને નવ પામે નિર્ધાર. અજાર ન દેવો અંગે આવવા, દેહ દમવું ગમતું નથી. એવા ભક્ત જગતમાં ઘણા, તેની વાત શું તેની વાત હું શું કહું કથી. ભગવાન ભજવા હોય એને હરખ થવો જોઈએ, ઉમંગ થવો જોઈએ કે આપણે ધ્રુવ, પ્રહલાદ, અંબરીશ એવા આપણે ભક્ત થવું છે. ઓલા તો મરતી મરતી કાન હલાવે એમાં કાંઈ ના વરે. હે, જરાય એનાથી ઓરું આપણે રહેવું નથી. અને પરમ પદને ક્યારે આપણે પામીએ. ભક્ત ભગવાનના થઈ ગયા, પણ કેવા ભક્ત થઈ ગયા કે દેહને ચૂરે ચૂરા કરી નાખે. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન લખ્યું કે તન કરી નાખે રે ગુરુ વચને ચૂરે ચૂરા.
ભગવાનનું અને ભગવાનના ભક્ત એનું વચન આમ અધરો અધર ઝીલી લે. ભગવાન આજ્ઞા કરે તો એમ જ બોલે ઈ કે હું ન થાય. અને હજાર દેવ અંગમાં આવવા, હજાર અંગમાં ન આવવા દેવો, એટલે કે કષ્ટ આવવા દેવું કાંઈ નથી. અને ભજન કરવું છે તો એ ભજન ના થાય. જેટલું તમે કષ્ટ સહન કરો એટલું જ તમને ભગવાનનું ભજન કરી શકો. કાયરનું છે ને આ કામ નથી. સુરો થાય તો એ ભગવાન ભજી શકે. ભગવાન ભજવા માટે તમારે સુરવીર થવું પડે. અને જેટલા જેટલા ભગવાનનું ભજન કરવા માટે નીકળ્યા એ બધાએ આ માર્ગ અપનાવ્યો છે. સુરવીર થાય ને તો તમે ભગવાનનું ભજન કરી શકો, સુરવીર ન થાવ તો ભગવાનનું ભજન ના થાય. એમ કરે કે ભાઈ ભગવાનની હવે યથાર્થ આજ્ઞા કોણ પાડે છે? કોઈ પાડે આ ન પાડે, પણ એને કે મારે તો યથાર્થ આજ્ઞા પાડવી જ છે. નિયમ હોય ને નિયમ, તો એમાંય જે સુરવીર હોય ને એ ગમે એવું એને કષ્ટ આવે છતાં એ નિયમનો ડૈગો ડગાય નહીં. આમ કરવું એટલે કરવું જ. આ તો આપણે નિયમ કેવા હોય, પૂજા કરતા હોય, પછી ક્યાંક હગામાં ગયા હોય, આવતું રહેવાનું હોય. આપણે જેવી તકલીફ છે ને એવી તકલીફ ક્યાંક ક્યાંક હોય. પાણી આવી જાય તો અવાય નહીં. તો કે ફોનમાં મોબાઈલ કરી દે કે મારી પૂજા તમે કરી લેજો, એ કે હું અહીંયા નાહી ધોઈને પછી કે દીવાબત્તી ભગવાનને કરી લઈશ એટલે હાલે.
ભલે હાલે એમાં ના નથી, પણ આપણી જે પૂજા પેટી છે ને એ પૂજા પેટીનું એટલું નિયમ હોવું જોઈએ કે એ પૂજા પેટી થયા પછી જ આપણા પેટમાં અન્ન અને પાણી જવું જોઈએ. મહારાજના વખતમાં વડોદરાના નાથ ભક્ત હતા અને ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં નાથ ભક્તની નોંધ લીધી છે. નોંધ એ લીધી કે નાથ ભક્ત બુદ્ધિવાળા અને દીવાનજી મૂરખ. નાથ ભક્ત બિચારા પથ્થર ઘડતા અને દરરોજનું દરરોજ મજૂરી કરી અને પેટ ભરતા, પણ એ ભગવાનનો ભગત ખરો. પછી ઓલા કેદ કર્યા હોય ને રાજાએ કેદમાં, પછી ગોપાળાનંદ સ્વામી ત્યાંથી રસ્તામાંથી નીકળ્યા. એટલે ગોપાળાનંદ સ્વામીને ઓલા કેદીઓ સમજે કે આ બહુ સ્વામિનારાયણના સાધુ હારા છે અને આ બોલે ને એમ થાય કે. પછી ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરી કે અમને આમાંથી કંઈક છોડાવો નહીં કે. ગોપાળાનંદ સ્વામીએ એટલો જવાબ આપ્યો કે જેદી નાથ ભક્ત જેલમાં આવશે ને તેદી તમે બધા છૂટશો. હવે ઓલો કોઈ દી કાંઈ ખોટું કરે નહીં, અનેતી કરે નહીં, નિયમ ધર્મમાં ચુસ્ત અડગ ટેકવાળા. હવે કેદીએને એમ થયું કે આ કોઈ દી આવે નહીં, આપણે કાંઈ છૂટીએ નહીં કે. પણ એટલી એને ખબર કે ગોપાળાનંદ સ્વામી બોલે ને એ કોઈ દી ખોટું ના હોય. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં હતા અને બે દિવસ ત્રણ દિવસ થયા ને ત્યાં જે થયું હોય તે ભગવાનની ઈચ્છા. ગોપાળાનંદ સ્વામીને સરકારનો હુકમ આવ્યો વડોદરાની હદ બહાર કરવાનો અને નાથ ભક્તને કેદમાં કરવાના. કેદમાં શું કામે કરવા? કે અવડો આ સ્વામિનારાયણના સાધુને અહીંયા લઈ આવે ને એટલે આ બધા બગાડે છે, આપણા માણસોને બગાડે, એટલે એને નાથ ભક્તને કેદ કરી દે ને ગોપાળાનંદ બાવાને એ કે વડોદરાની હદ પાર કરો.
નાથ ભક્ત કેદમાં આવ્યા, ત્યાં તો કાંઈ હોય નહીં ભાઈ. એટલે એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, નાથ ભક્તની પૂજા નમરે. પૂજા કર્યા વિના, નાયા ધોયા વિના જમાય નહીં, આ એનો નિયમ. પછી ત્રીજે દિવસે શ્રીજી મહારાજ જેલમાં આવ્યા. જેલમાં આવીને નાથ ભક્તને મહારાજે જમણા ચરણમાંથી જળ કાઢી અને નાથ ભક્તને કીધું કે તમે સ્નાન કરી લો. સ્નાન કર્યું નાથ ભક્તે. પછી મહારાજે કીધું ભક્તને, ભગત તમે હવે અમારી પૂજા કરી લો. ભગવાન હતા ને, મહારાજે કીધું કે તમે અમારી પૂજા કરી લો. નાથ ભક્તે મહારાજની પૂજા પણ કરી લીધી જેલમાં. અને પૂજા કર્યા પછી મહારાજ થાળ લઈ આવ્યા કે ભગત તમે ત્રણ દિવસના ભૂખા છો, હવે તમે ઠાકોર જમાડો. કે ઓલા બધા કેદીઓ બેઠા છે, બધું આ જોવે છે કે આને રક્ષા કરવા માટે ભગવાન આવ્યા છે. એટલે ત્યારે નાથ ભક્તે મહારાજને કીધું, મહારાજ સ્નાન કરી લીધું બરાબર છે, તમારી પૂજા પણ કરી મેં એ પણ બરાબર છે, પણ મારે જે નિત્ય નિયમ પૂજા કરવાનો છે, મારી પેટી પૂજા, એ જ્યાં સુધી મારી પેટી પૂજા ન થાય ને ત્યાં સુધી હું પાણી ના પીવું અને જમવું નહીં કે. એટલે મહારાજ બેડા બ્રહ્મચારી હતા. બ્રહ્મચારીને મહારાજે કીધું કે નાથ ભક્તની ઘરેથી એની પૂજા લઈ આવો. કે તે ઓલો કરંડિયો રાખતા ને તે કરંડિયામાં પૂજા હતી. એટલે બ્રહ્મચારી નાથ ભક્તને જ્યાંથી પૂજા લઈ આવ્યા ને, પછી પૂજા નાથ ભક્ત ખોલે છે તા કોરા જેલમાં જેવી રીતે મહારાજની પૂજા કરીને એવી જ રીતે પેટી પૂજામાં ઠાકોરજીની પૂજા થઈ ગયેલી. એ ખોયલું ને નાથ ભક્તે જોયું, એને વિશ્વાસ આવ્યો કે ભગવાનની પૂજા કરી તો મારી પેટી પૂજા પણ ઘરે થઈ ગઈ છે. પછી પેટી પૂજા નાથ ભક્તે કરી, પછી નાથ ભક્તને મહારાજે જમાડ્યા અને બધાય કેદીઓને પણ જમાડ્યા. પછી મહારાજે નાથ ભક્તને ગુલાબનો હાર પહેરાવ્યો.
અને નાથ ભક્તે કીધું મહારાજ કે આ બધા કેદીઓને હાર પહેરાવો. એટલે મહારાજ એકુક હાર પહેરાવતા જાય ને ડોકમાંથી નીકળતો જાય હાર. મહારાજ આટલું કામ કરી અને પછી અદ્રશ્ય થઈ ગયા. પછી ઓલા જે જેલર આવતા હોય ને તપાસ કરવા, એને પાણી જમવાનું આ તે બધું દેવા માટે, તો એ આવ્યા ને બધાયના ડોકમાં ગુલાબના હાર જોયા, નાથ ભક્તના ડોકમાં ગુલાબનો હાર જોયો. પછી રાજા પાસે જઈ અને વાત કરી કે આજ આપણા જેલમાં આવું થયું કાંઈક. કે ખુદ રાજા તપાસ કરવા આવ્યા અને આ શું થયું બધા જેલરોને પૂછ્યું એને, તો એને કીધું કે આ નાથ ભક્તો ત્રણ દિવસ ત્યાં નાહ્યાય નહોતા, પૂજા નહોતી કરી, ખાધું નથી કે પછી કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા અને નાથ ભક્તને પાણીથી નવડાવ્યા. પછી નાથ ભક્તે સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરી અને એની પૂજા પછી ઘરેથી બ્રહ્મચારી લઈ આવીને એની પૂજા એને કરી અને પછી નાથ ભક્તને જમાડ્યા અને અમને બધાયને જમાડ્યા. અને આવી રીતે પછી ભગવાને ગુલાબનો હાર બધાયને પહેરાવ્યો અને પછી ભગવાન અદ્રશ્ય થઈ ગયા. ગોપાળાનંદ સ્વામી ખાલી કેટલું બોલ્યા હતા કે જેદી નાથ ભક્ત જેલમાં આવશે ને તેદી તમે બધાય છુટકારો થાહે. એટલે નાથ ભક્તને પછી છોડ્યા અને ઓલા બધા જેલરોને પણ છોડ્યા. હે, એટલે ધ્રુવની જેવું થવું ને એ કઠણ છે. નિયમ એને કહેવાય કે શિર સાટે કરીને પાડે. મહારાજે મધ્યના એકસઠના વચનામૃતમાં લખ્યું કે જેમાં ત્રણ વાના હોય ને એ પાકો સત્સંગી કહેવાય. ત્રણ વાનામાં નિયમ, નિશ્ચય અને પક્ષ. પોતાના ઈષ્ટદેવે જે નિયમ ધરાવ્યા હોય એ નિયમને મહારાજ કે શિર સાટે કરીને પાડે. દુઃખ આવે તોય ભલે નિયમ પાળવાથી અને સુખ આવે ને તોય ભલે નિયમ પાળવાથી, પણ નિયમનો ત્યાગ ના થાય, નિયમમાં ફેરફાર ન થાય.
નિયમનો ફેરફાર કરવો હોય ને તો કરી શકાય, પણ સ્વામિનારાયણે જે નિયમ આપણને આપ્યા હોય અને સ્વામિનારાયણ જો નિયમમાં ફેરફાર કરાવે ને તો આપણાથી થાય, બાકી બીજાથી ફેરફાર ન થાય. હે, એકસો ને ચૌદ પ્રકરણ મહારાજે ફેરવા. મહારાજે બધાને નિયમ આપ્યા હોય ને કે આજે આ નિયમ રાખો, પછી આ નિયમ રાખો, પછી એ જ મહારાજ આપણને પાછા કહે કે આજે આ નથી પાડવાનું, આ પાડવાનું, તો એ પાડી શકાય. એટલે અહીંયા ધ્રુવની આકરી કસોટી એટલા માટે કહેવાય છે કે એને ભગવાનને માટે થઈને બહુ કષ્ટો સહન કર્યા છે, ત્યારે ભગવાન મળ્યા છે. અને આપણે આજ તો ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું ને એવું કાંઈ દાખલો જ નથી કરવો. હું લખ્યું ખબર સ્વામી કે આપણે બગાહું ખાવા ગયા ને હાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો, એમ આપણો જન્મ આવ્યો અને આવો સત્સંગ આપણને મળી ગયો. હું દાખલો પડ્યો આપણને, ભગવાન મળ્યા, સાધુ મળ્યા, આવો સત્સંગ મળ્યો, આવા મંદિરો મળ્યા, આવા સ્વામિનારાયણના શાસ્ત્રો મળ્યા. હે, હવે એટલું કે એક ટેક રાખવાની છે આપણે નિયમની, કે ભલે ગમે એમ થાય પણ નિયમમાં ફેરફાર ન થવા દેવો. શાસ્ત્રમાં લખ્યું કે અલ્પ આપતકાળમાં તમે ધર્મની રક્ષા કરો તો મહત આપતકાળ ધર્મ તમારી રક્ષા કરે. આ નાથ ભક્તને મહત આપતકાળ આવ્યો, એને તો મહત જ નથી જરાય, અલ્પ જ બધું લાગે છે. પણ પરાધીનતા આવે ને એ આપણે કરવું હોય, પણ રાજા છે એ તમને પરાધીન રાખે તો શું કરું? છતાંય એમાંય નાથ ભક્ત છે ને ડેગાની જેલમાં પૂરી દીધા, એને પરાધીન થઈ ગયા, પણ છતાંય પરાધીનમાં એને એમ નક્કી જ કર્યું કે દેહ ભલે પડી જાય પણ નાયા ધોયા વિના પૂજા કર્યા વિના અન્ન જળ ના લેવું. એટલે ધર્મની રક્ષા આપણે કરીએ ને તો મહત આપતકાળમાં ધર્મ છે ને એ આપણી રક્ષા કરે. ધર્મ અંતો હંતિ, ધર્મને તમે હણો ને તો એ ધર્મ છે ને એ આપણને હણે છે. એટલે આ ધ્રુવજીનું આખ્યાન એટલું માટે એમ કહેવા માગે છે કે ભગવાનને રાજી કરવા માટે થઈને આવડું મોટું કષ્ટ સહન કર્યું એને.
વાસના વિષય સુખની રહે અખંડ તે ઉરમાય, ભાડી એવા ભક્તને કહો કે નીકરે હરિસાય. હવે વિષય સુખની વાસના હોય અને એમાં રહીચા પૈસા આપણે હોઈએ, હે, અને પછી આપણે એમ કહીએ કે ભગવાન કંઈ રક્ષા કેમ કરતા નથી? એ તો દેહના સુખને તરછોડો, વિષય સુખના સુખને તરછોડો તો તમારી ભગવાન પડે પડે રક્ષા કરે છે. હે, ભગવાન આપણી ગુણાતીતાનંદ સ્વામી હાવ હેલું એક વાત લખી છે કે જેમ પાપણ હોય ને એ આંખની રક્ષા કરે છે, હાથ ડોકની રક્ષા કરે છે, માવતર છોકરાની રક્ષા કરે છે, એમ ભગવાન પોતાના ભક્તની રક્ષા પડે પડે કરે છે. આપણે તો એટલું જ એને રાજી કરવા માટે આ નિયમ પાળવા, ટેક રાખવી, ધર્મ છોડવો જ નહીં. ધર્મમાં જેટલું સુખ છે ને, ગુણાતીતાનંદ સ્વામીએ તો એમ લખ્યું કે ધર્મથી તમે સુખી થાવ. ધર્મ જે પાળતો હોય છે ને એ દુઃખી કોઈ દી ના થાય. માટે ધર્મને ગમે એટલો આપતકાળ આવે, ગમે એટલું દુઃખ આવે, છતાંય જો તમે ધર્મને નહીં છોડો ને તો ધર્મ છે ને એ તમને કોઈ દાડો દુઃખી થવા નહીં દે. એટલે વિષયના સુખ હાટું થઈને ધર્મને છોડવો નહીં. સ્વામી કે સહજાનંદ સ્વામી મહારાજની જય.